બોટાદ જિલ્લામાં 63 જેટલા ટ્રાફિક બ્રિગેડની ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ. ગ્રામ્ય વિસ્તારના યુવાનો આ ભરતી પ્રક્રિયામાં સમાવેશ નહીં કરાતા વિરોધ સાથે આવેદનપત્ર પાઠવાયા. બોટાદ જિલ્લાના 3 તાલુકા બોટાદ, ગઢડા અને બરવાળા શહેરમાં ટ્રાફિક બ્રિગેડની ભરતી કરવામાં આવી રહી છે. નગરપાલિકા વિસ્તારમાં રહેતા યુવાનો આ ભરતી પ્રક્રિયામાં ઉમેદવારી નોંધાવી શકે તેવા નિયમોને કારણે અનેક લાયકાત ધરાવતા યુવાનો આ ભરતી પ્રક્રિયામાં ભાગ લઈ શક્યા ન હતા, જેને કારણે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓ દ્વારા આજે વિરોધ પ્રદર્શન સાથે કલેક્ટરશ્રી અને એસપીશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આ ભરતી પ્રક્રિયા રદ કરવા માંગણી કરી હતી.
સોલંકી મુકેશભાઈ નીરુભાઈ, ગામ પાળિયા.
આજે તમે કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શા કારણે?
આ વિદ્યાર્થીઓને જે ગામડાના વિદ્યાર્થીઓ છે એને માટે અન્યાય થઈ રહેલો છે. ભરતી માટે એમ કહેવામાં આવેલું છે કે આ ભરતીમાં પ્રોપર બોટાદના નગરપાલિકાના વિદ્યાર્થીઓને જ લેવામાં આવશે.
શેની ભરતી હતી?
ટ્રાફિક બ્રિગેડની ભરતી હતી.
આ તમને ક્યારે જાણ કરવામાં આવી અને કઈ પ્રકારની ભરતી હતી?
આ અમને પેપરમાં એમને જાહેરાત કરેલી એ મારફત અને ડાયરેક્ટ ઓનલાઈન ડાયરેક્ટ મૌખિક ભરતી હતી.
શું લાયકાત માગી છે?
લાયકાત 10-12.
કયા ગામના છે? કયા ગામના બધા વિદ્યાર્થીઓ આવેલા છે?
હા, ફરતા બોટાદ તાલુકાના ગામડાના વિદ્યાર્થી, પાળિયા, કોઈ કારિયાણીના છે, તુરખાના છે, એવા બધા ફરતા ફરતા ગામ.
અલગ અલગ બોટાદ જિલ્લાના.
શું માંગણી છે આપણી?
અમારી માંગણી એવી છે કે અમને ન્યાય મળે,
કેવી બાબતનો તમે ન્યાય માંગો છો?
કે જે ગામડાના વિદ્યાર્થીઓને જો નોકરી આપવા માંગતા હોય તો એ પણ બોટાદમાં આવવા સમર્થ રહેવા તૈયાર છે.
આજે તમે ભરતીમાં ગયા હતા ખરા?
હા, ભરતીમાં ગયા હતા.
શું કીધું એ લોકો?
અમને એમ કહેવામાં આવ્યું કે તમને અહીંયા બોટાદ માટે ફક્ત ભરતી છે નગરપાલિકાની, તમને ગામડા માટે નથી.
નગરપાલિકાનો દાખલો હોવો જોઈએ એના માટે જ છે, બાકી કોઈને અલાઉડ નથી.
એ બાબતે આપે આજે રોજ શું કર્યું?
એ આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું આના માટે
કેવી બાબતનું આવેદન પત્ર આપ્યું આપે?
કે આ હમણાં અમારી માથે અન્યાય થઈ રહેલો છે, આનો ન્યાય અમને મળે, કે આ ભરતી મોકૂફ રાખવામાં આવે અને અમને કે આમાં ગામડાના વિદ્યાર્થીઓને કે ગામડામાં જે શિક્ષિત બેરોજગાર છે એમને ન્યાય મળે ને એમને આ ભરતીમાં સામેલ કરવામાં આવે.
મારું નામ ચાવડા પ્રમોદ, ગામ તુરખાથી. આજે જે ટ્રાફિક બ્રિગેડની ભરતી લેવાઈ એની જાહેરાત મહિનાથી પહેલાં પેપરમાં ન્યૂઝમાં આપવામાં આવી હતી કે જે આપણે નગરપાલિકાના જે છે ને એના માટે છે, કોઈ ગ્રામ્ય વિસ્તાર માટે નથી. અને એવું એનાઉન્સમેન્ટ અમને કર્યું બી નહોતું કે ગ્રામ્ય વિસ્તારમાં એમની માટે નથી એમ. ડાયરેક્ટ નગરપાલિકાનો જે, અને આજે રોજ અમે 6 વાગ્યાના અહીંયા છીએ કે નગર ભરતી હતી ત્યાં, તો એ લોકોએ અંદર જવા તો દેતા હતા, પણ એમ કહેતા હતા કે નગરપાલિકાના જે કોઈને પોતાનો પરફેક્ટ દાખલો હોવો પડે કે બોટાદ નગરપાલિકામાં તમે રહો છો કે ગામ તમારું બોટાદ હોવું પડે, બાકી ગ્રામ્ય વિસ્તારો માટે નથી એમ. એવી રીતે અમને ના પાડે છે. અને અમારે આ ભરતી રદ કરવા વિનંતી છે કે આ ભરતી રદ જ રહેવી જોઈએ. અને ગ્રામ્ય વિસ્તારોને અમે ગ્રેજ્યુએટ છીએ એટલે અમારી લાયકાત કમ્પ્લીટ છે, તો અમને શું કામ ન્યાય અમને મળવો જોઈએ.
તો જેને લઈને તમે શું કર્યું?
એને લઈને અમે આવેદનપત્ર આજે પાઠવ્યું છે. સવારના 6 વાગ્યાના ભેગા થયેલા છે અને જેટલા લોકો અમે આવ્યા છે અને અમારે નામ બામ સાઇન બન બધીની લીધી છે અને આવેદનપત્ર અમે આપ્યું છે કે ગ્રામ્ય વિસ્તારોને એનો લાભ મળે.
આ અંગે એસપી શ્રી હર્ષદ મહેતા સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કાર્યક્રમ રાજ્ય સરકાર દ્વારા નિશ્ચિત કરાયેલો છે. નગરપાલિકા વિસ્તાર માટે સ્થાનિક યુવક યુવતીઓની ભરતી કરવામાં આવનાર છે અને ગ્રામ્ય વિસ્તાર માટે લાયક ઉમેદવાર ગ્રામ્ય રક્ષક દળ એટલે કે જીઆરડીની ભરતીમાં ભાગ લઈ શકશે, જેમાં માત્ર ગામડાના ઉમેદવારો જ પસંદગી કરવામાં આવશે.